હે વીજળીને ચમકારે મોતીડા પરોવે પાયલ બેન. આ શું કરશું?
આ વધારાનું ઘાસ છે ને એને કાઢું છું, આમાં ખાતર ભેળવવું છે.
કે થોડોક જોરથી બોલાય, હું તો સંભળાય.
એ છે ને ઘાસ કાઢું છું વધારાનું, આમાં ખાતર ભેળવવાનું છે ને પાંદડી બોરસલી હાવ સુકાઈ ગઈ છે બિચારી. એ આને આમ વીખી નાખવાનું ને પછી આમાંથી ઘાસ કાઢીને પછી આમાં ખાતર નાખવાનું છે.
હારું હાલ, તું ઘાસ કાઢ ત્યાં હું ખાતરને વ્યવસ્થા કરું. ચાલો તો welcome back to my YouTube channel Nikitaliya vlog channel. તો પાયલબેન તો પેલા ઘાસ કાઢી નાખે ખામણામાંથી, અને સુરતથી અમે લોકો લાયા છે દેશી ખાતર, કેમ કે ગામડામાં મળતું નથી, બરાબર ને?
એવું છે, એવું છે.
હે હા,
ગામડામાં દેશી ખાતર ન મળે.
ગામડામાં જ મળે, સુરતમાં ના મળે.
તો પપ્પાએ સુરતથી હું કામ મોકલ્યું?
એ સુરતના પાસે તબેલો છે.
પપ્પાએ મોકલ્યું, પપ્પાએ કીધું જ્યારે કાકા લેવાઈ ગયા. તો ભાઈ આજે અમારા આંબામાં મધ આવ્યું છે, એટલે કે મધનો પૂડો. તમને દેખાડવાની ટ્રાય કરું, I think so દેખાઈ જશે. હા દેખાઈ ગયો.
કાઢવીને
આજ બપોરે જ મધ આજુબાજુમાં ઉડતું હતું, પણ હવે જોરે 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 જોરે
ભમરી છે ઈ.
ભમરી નથી, મધ જ છે. એ ગોતી લે ભાઈ, ઘૂમરી ખાહે પછી મળી જાય ને મધ. હવે આ મધને અહીંયા રાખવાનું થાય નહીં, કેમ કે આ બધા ઝીણા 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 રમતા હોય, ક્યારે ઉડે પવનના હિસાબે ને કવડી જાય તો ખોટું
હમણાં ચકલી આવીને સાંસ મારી ગઈ હતી.
તો ખોટું સાત વાગ્યાની બસમાં સુરત જવું પડે. આ સાત વાગ્યાનું ફેમસ થઈ ગયું છે ભાઈ, સાત વાગે બેહાડ દેવાની છે આને. સુરત જવું છે?
હું તો વહી જાય.
સુરત જવું નથી જવું? અહીં રહેવું છે?
સુરત હવે ગમશે નહીં, અહીંયા જ ગમે છે.
ઠેક, સારું હાલ તું ગાભા હકેલ. પેકિંગ થઈ ગયું?
શેનું?
બેગ પેક કરી કે નથી કરી? કેમ
હજી તો બાકી છે. બેગ ઉતારજો માળિયેથી.
તો ઉતાવળ રાખ, પછી દિવસો ઓછા છે.
એટલે હજી બે દિવસ છે આપણી પાસે.
બે નહીં, આજ કેટલી તારીખ થઈ?
સાત.
સાત થઈ, કાલ આઠ. પમદી સવારમાં વહેલા જ નીકળવાનું છે, ચાર સાડા ચારે.
પેલા મારે પાર્લર નું કામ પતાવવાનું છે. બેગ તો પછી પેકિંગ થશે તોય હાલશે.
કાર્યધર્મમાં પાર્લર વાળા કોઈ છે જ નહીં.
હોય જ તે. અહીંયા હું કોઈના લગ્ન પ્રસંગ ને એવું નહીં આવતું હોય, કોઈ પાર્લરમાં જ નહીં જતું હોય.
લગ્ન પ્રસંગ લગ્ન પ્રસંગ તૈયાર થવા બધા લોકો સુરત જાય.
પણ જો આપણે સિટી કરતા ગામડામાં પાર્લરનો ચાર્જ બહુ વધારે છે હો. હું કાલે એક જગ્યાએ પૂછવા ગઈ હતી અને સ્ટ્રેટ વાળ તો અઢીસો થી સ્ટાર્ટ થાય, ત્યાં મને દોઢસો રૂપિયામાં કરી દે.
ઠેક,
પંદર દિવસ રે, માથું ન ધોવું ને ત્યાં સુધી.
તો આમથી તું ચાર દિવસે જ ના છો.
એ હું આખો દિવસમાં બે વાર નાવ, સવારે ને સાંજે અગિયાર વાગે.
હારું હાલી વહીવટ પતે, ઓલી ખાતરની ગુણ લાવવા દે હાલ આ બાજુ બાસ્કુ.
ઈ હું નહીં ઉચકું, વજન વાળી.
હા કેમ રાયડું નાખે છે અહીંયા?
કંઈક મારા હાથે બેઠી મર બેઠી.
હવે એ તમને
બીતા બીતા ઘાસ કાપે. એક કામ કર, પેલા આપણે લીમડા ધોવાડો કરીને ઉડાડ નાખીએ.
અરે અરે નહીં નહીં હો, નહીં પગ પેઠું બિચારું.
હે હારું હાલ તું એ કર, ત્યાં હું ઓલું ખાતર ખોલીને હરખું કરું.
એવું ન હોય, એ પાછું સેવા બાપ મૂકે ને એટલે કોઈ ફ્રીમાં લે જ નહીં. એની પાસે ફોટો ભલે પડાવ્યો હોય.
હાલે તમે બે આમાં લો, મધ તોડી જાય.
એવું ઓપનિંગમાં બધાને આમ મૂકી
એ
અરે આને લઈ લે તો
રાખતા.
કૃષ્ણમ
હવે કેમ કે ઈ પાછું સેવાનો પૈસો કેટલો વાપરે છે,
જો જો માથે આવી માખી. હાલ હાલ હાલ. એટલે આ તો કેટલું હલે છે, આ ઉડે ઉડે નહીં હો ભાઈ,
એમ નહીં ઉડે.
રમતોળિયા લે છે એમ જ છે.
તાર માથે નો આવે જોજે.
તારી અમદાવાદ હાથ રાખજે તો
મોઢું રાખ.
તો ભાઈ દેશી ખાતર આપણે નાખવાનું છે.
દાદા દાદા મધ ઉડાડવાનું
પપ્પાએ સુરતથી સ્પેશિયલ મોકલ્યું છે, ગાયના સાણમાંથી બનેલું દેશી પ્યોર, નો મિક્સ, બરાબર?
સાણ જ હોય,
એમાં કોઈ કેમિકલનો એમાં એડ કરવામાં નથી આવ્યું, પ્યોર ઓર્ગેનિક ખાતર છે.
સાણ જ હોય.
ઓકે, ખાતર બધા ઓર્ગેનિક જ હોય.
હાડું હાડું ફોનમાં ગંદા ગંદા કરી
તો આજે આ એક આંબો, આ એક આ બીજો આંબો જે બાર તેર વર્ષ જૂનો છે, હમણાં બે ત્રણ વર્ષ જૂનો છે, અને બાકી બધામાં ખાતર નાખી દેવાનું છે આજ વ્યવસ્થિત. જિંદગીમાં પહેલી વાર ખાતર નાખું છું. બાકી હમણાં થોડા દી પહેલા આપણે વાડીએ યુરિયા ખાતર નાખ્યું હતું, પણ એ તો રેડીમેડ હોય એટલે એમાં તો કઈ હોય નહીં, ખાલી ઘા કરવાનું હોય. હાલું આમાં નાખતો તો આમાં નથી કઈ.
આમ ગોડવું પડે આવી રીતે, આમ હારી આમ આમ લઈ
હે પણ અહીંયા રે કોદાળી
આમ આમ કરવું પડશે.
કપડા તો કાઢી જ નાખ્યા
પપ્પાને ફોન કરીને પૂછતો ખરા કેમ નાખવું એમ.
કોથળીમાં કાઢી નાખ્યા.
ફરતો ફરતો નાખવું કે થળિયામાં નાખવું?
આ રીતે જ હોય. પપ્પાએ મને આમ જ કીધું હતું કે થોડું થોડું ઓલું કરીને પછી મિક્સ કરી નાખજે એમ.
લાડુ, એ લાડવા,
એ લાડો મોતીસુર થા.
એ લાડવા અહીંયા આય. તે નિત્યમના કપડા કેમ કાઢી નાખ્યા કોથળીમાંથી?
આ વાવાઝોડું આવ્યો ને ત્યારે તો આ ઉડી ગયું.
દાસ દાદા કાલ હારું કર્યું ભાઈ, કાલ દાસ આ આજ આજ નીકળી ગયો.
આ પણ ક્યાં અહીંયા હતું? એ કંઈક લાય ઉપડી ઉપડી ઉપડી
ઈ ચક્કર ચક્કર ભમ ચક્કર ભમરડી રે.
એ જો નીકળી ગઈ કીટ.
ઉપડી ખરાબ છે,
લાય ને ઓલી સ્ટીલ ની ક્યાં કે તૂટી ગયેલી?
ઈ જ છે.
હા તો લાય
ખરાબ હું હવા સાણ એમથી લીધી હતી એ ગઈ.
લે આલા સાણ ભાઈ.
આવું ખાતર હોય
ખાતર એટલે
તમારા ગામમાં કોઈ દી ખાતર જોયું છે તમે?
ખાતર કોને કહેવાય ખબર? ઘોડાની લાયકું હોય, બકરા,
ખાતર કોને કહેવાય? ઊભી રે ઊભી રે ઊભી રે,
એમ નહીં, આ ઓલું ગાયનું ગાયનો પોદળો છે,
આ તે એને ખાતર કહેવાય.
સ્મેલ આવે છે.
લે લે
વિપુલ, મજાક નહીં,
ઊભી રે, ફોટો પાડવા થંબનેલ હાટુ ફોટો પડો.
એવું નું કઈ માથે ઉપર નો નાખતા. પણ
આમ હાથ આખો રાખ. હાલ નાખ ખાતર હાલ. આમ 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 ફરી જા.
ક્યાં નાખવાનું?
હાલ આમ ફરતે ફરતે આમ આસુ આસુ નાખ. ભૂમિ પૂજન કરવા ઓપનિંગમાં એમ તો નાખે છે ખાતર. આ ઢેફા હોય ને તોડતી જાય હારો.
તો તમે નાખો.
આમ હોય જો આમ.
ખાતરથી એને પોષણ મળે ઝાડને, અને સારું ખાતર આપો તો એને મોરે ઝાઝા આવે.
તમે કેમ ખાવ તો તમારામાં એનર્જી આવી જાય, એમ આને એવું હોય, તમે ખાતર આપો ને એનામાં એનર્જી આવી જાય.
થોડોક તું વહીવટ કર, તું કાંઈક તાર ખાતર આપી આવું.
પછી વરસાદ આવ્યો હોય તો આ ખાતરને કઈ નુકસાન થાય?
તું દેશો ખાતર બધા વેચાતા.
નુકસાન શું થાય, ઓગળી જવાનું હોય આમ તો. હાલો ભાઈ, એક આંબાનું કામ પતું પૂરું થઈ ગયું.
આમ બેગમાં હમાય તો એનાય બેગમાં જ નાખ દેવાનું.
કેટલું વાર છે તારા ઘાસ કાઢવામાં?
બસ હવે એટલું વાર છે.
બસ એટલું વાર.
આમાં પણ મોટા મોટા પાણા નાખી દીધા.
પવન ન્યાય કે એટલે ઈ કઈ નહીં બસલી નો લાગે. એ બાબુ ઉપર તું કઈ કે હું હરિયો માં એને કુહાડી મારવા લોંદો આવશે માર માથે સીધો.
કોદાળી
કોદાળી
શીખવું છે હવે.
આઈ ટીકમ.
આ છે ને નાખશે જ તે.
બસ હવે થઈ ગયું. આની સ્મેલ મસ્ત આવે છે,
ખાઈ જાવ તો
ઊભી લે તો.
તો ખાઈ જાવ.
એટલે ખરાબ સ્મેલ નથી આવતી, માટીની સારી આવે છે એમ.
તો હું એમ જ કહું છું, હારી સ્મેલ આવતી તો ખાઈ જાવ ને, પણ તો ખવાય નેરવું.
તારે ખાવું છે તો મોકલું.
હા, દસ કિલો મોકલાવું મારા વાલા. હેઠે ઊભું રહેવું પડે. પછી સાત વાગે જાંબુ ન પડાય. હાલો પાડી આવી.
હું કે
સાત વાગે જાંબુ ન પડાય.
જાંબુ પાડવા જાવ તું જા ને, પણ એકલી તો હું કઈ શીખીને આવ્યો છું કેમ પાડવાના હોય એમ.
મને ન આવડે. તમે એમાં એક્સપર્ટ છો વસ્તુ બધી ચોરવામાં.
તે કઈ સોરવા થોડા છે, એને કીધું સામે,
જાંબુ ચોરવા નથી જવાના,
એને સામે કીધું છે.
સામેથી કીધું છે તો પછી પાડવા જવાના.
પણ ઈ ઓલું લઈને અમને થોડા ન્યા સુધી હાથ લાંબા થાય અમારા. ઓય, તાર ખાવાનું છે કૃષ્ણમાં કે લઈ લો?
મને અંધારા, એ પાણી લઈને અંધારા આવવા માંડ્યા.
હવે નહીં ખાઈ ના લઈ લે ને ખોટું પાણી
હા તો જો અહીંયા ઓલું થઈ ગયું છે ને ઈ કરવાનું
હે ખાતર આમાં નાખવું જ પડશે ને, થોડું ઘણું નાખતી.
છે ને આમાં ખાતર છે જો. એટલે આમાં રાજાપુરીમાં નાખવાનું છે ને.
નાખવાનું છે.
આવતા વર્ષે રાજાપુરી કેરી મોટી થાહે.
ઈ તો પણ મને નથી ભાવતી. હાલ્યો હાલ્યો ને, પેલા પાણી પી લ્યો ને.
એ કૃષ્ણ
એ દીકા આખું વયું જા દીકા.
મૂલિયો આવ્યો.
મૂલિયો આવ્યો.
કયો મૂલિયો આવ્યો? આમાં મૂલિયો આવ્યો. એમાં એમાં મૂલિયો આવ્યો ને.
કોક માર મોઢે છાંટી જાય.
આ તો હારું પણ નેરવું. હાલો લીંબુડીમાં, લીંબુડીમાં કાંટા વાગશે, આ ધ્યાન રાખવું પડશે. આખું આ ભૂંગળા ખાઈ ખાઈને પડી ગયા. પણ
કાલનું છે પડીકું કૃષ્ણનું.
તું ઓલા પણ બેહી જા પાયલબેન,
પડીકા કોઈ ખાધા જ નથી, ઉડીને આવ્યા.
હા, અરે મને ત્યાં બીક લાગે.
તું સામે બેહી જા. ક્યાં? પણ અહીંયા કાંઈ નથી, આ જો ખુલ્લું રહ્યું, અહીંયા બેહી જા. અહીંથી અહીંથી નીચે આમ બેહી બેહીને આવી જા.
કાંઈ કીડો નહીં હોય.
ન્યા કાંઈ નથી ભાઈ, કાકીડા બાકીડા એક કોઈ વસ્તુ અંદર નથી. અરે નથી, લે હું પેલા જાઉં, લે પછી તું આય.
ક્યાં મારી મારી પાડી દે હો તને.
હાલ ભાઈ આય.
ઈ નાનો છે, ઈ નો ખાય કે ખબર નથી પડતી.
કાંટા છે ઉપર, હેઠ બેહી જા, બેહી જા હેઠ. આ લે, કાન ઉપર કાંટો ઉડી ગયો.
ક્યાં જાવું છે? ક્યાં જાવું છે ભેગું?
આમાં લીંબુ આવ્યા ની તું
હા, બહુ બધા આવ્યા,
હમ ઘણા બધા છે.
આવ્યા?
આ તો તાલ કાઢી
પણ હજી એમ કાચા હોય ને.
લીંબુ શરબત બનાવજે જરાક કાલ.
એ પચ્ચે લીંબુ છે. આજે પાયલ બેને ખાલી નાનું અમથું લીંબુ કાઢ્યું હતું ને, કેટલો રસ નીકળ્યો.
ઓય ઓય, ભગ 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 ભાગો ભાગો. હારો ટોહરો હલતોય ને. આમ બેહી જાજો, વૃંદા કઈક ખાય. ખાઈ જા ખાઈ જા ફટાફટ. નો નો દેતી કૃષ્ણમ ને નો દેતી.
હાલો,
અય નીતુ, આ લઈ લે તો.
એમાં એવું છે, કલમ વાળેલી છે ને,
હા
તે ઈ કલમ વાળી છે ને, આપણી ઘરની ઓલી જૂના ઘરની લીંબુડી છે.
હા, હજી આમ જ થઈ જાય.
આ ઈ ડાળમાં જ નકરા લીંબુ આવ્યા છે.
કઈ છે અંદરથી અવાજ આવ્યો, ક્યાં મૂકીને વયો ગયો?
કાકીડા બાકીડા નીકળ્યો હોય તો કે બીક લાગે.
પણ ડોલ કાકીડો એક તો હતો ન્યા હો નીતુ, ખબર છે?
બે હતા, બે. મેં હવારે જ જોયા હતા.
બે હતા ને,
એલા પણ નાવાનું લીધી.
પણ અહીંયા લીંબુડીમાં સડી જતો હતો.
કરોડો લીંબોડીમાં સડે છે.
દરોળી
રાવા દે ને, નહીં તો મને ના નીકળવા દે.
જોઈ ખરા પડે
એ પાયલબેન ઉપર પડ્યો હોય તો શું થાય?
નથી હવે કાઢ લે.
નિકુંજ તો ક્યાંય ફેંકવાઈ જાય હો.
હું છે
પાયલબેન ઉપર પડ્યો હોય ને તો તમે ત્યાં બેઠા છો ને ક્યાંય ફેંકવાઈ જાવ.
પછી જ નહીં, હું પડે
હું ગરોળી હતી.
ઉનાળામાં નાવું કે શિયાળામાં નાવું, ઉનાળામાં નાવું કે શિયાળામાં નાવું, હાલ તને હાલ ચોમાસામાં નવડાવું.
હાલ તને હાલ સાસણગીર લઈ જા, સાસણગીર લઈ જાઓ,
સાસણગીર. ઓકે, તો ભાઈ નવ તારીખે અમે લોકો જઈએ છીએ સાસણગીર.
રિસોર્ટમાં જાઉં કે ફાર્મ હાઉસમાં જાઉં?
કેમ કે આ દેહમાં વીસ દિવસ વીસ દિવસ ઉપર થઈ ગયું છે. એ સિંગર શાંતિ રાખો. વીસ દિવસ ગામડે થઈ ગયા છે ને ફૂલ કંટાળી ગયા છે. તો પાયલબેન આ સરડી કરીને એ પહેલા હું તમને આજે અમે એક ચબૂતરો બનાવ્યો ને એ બ્લોગમાં લઈ લો, કેમ કે એનો બ્લોગ અમે અલગથી નહોતો બનાવ્યો.
મને નીકળવા દે અહીંથી બારી.
શું આવ્યું?
મારે નથી ન્યા કરવું, ન્યા જો ઓલા ઉડેર છે.
મધમાખી છે, વીઘો થઈ ગઈ. હવે અધૂરું રહે.
તો તું જઈને ખા, ઓલું કર. એટલે એટલી ટીડડી છે,
ક્યાં ટીડડી છે?
લીલા કલર નું ટીડડું આવે ની.
ખડ માકડું હશે. કઈ ને હાલ આપડે નાખી દઈ.
ટીડડું ખૂણામાં ખૂણામાં છે ટીડડું.
ઈડડો ઉડી ગયો.
એને જ બતાવવું, બીક લાગે તો કે આપણી માથે આવે ને બકુ ભરી જાય. નથી બતાવવું.
અરે વાગી ગયો કાંટો. છેલ્લે છેલ્લે લીંબોળીના કાંટા બહુ ભયંકર વાગે હો ભાઈ, ધ્યાન રાખવું. આમાં તો કીડીયું એવું ડર કરી નાખ્યા છે. ચલો ભાઈ, આજ કા કામ સમાપ્ત, the end. બા તમે તો ખાલી હિંચકા ખાવા જ આવ્યા છો ને?
હં.
બા ખાઈ ખાઈને જાડા ભે જેવા થયા.
આરામ આરામ, તમે આથી જેવા થયા એનું કરો ને.
તારો પગ જો ને મારો પગ જો, કોમેન્ટ કરો કોનો પગ જાડો છે. જો હાલ અમે
અમારું જીવન સુખી જીવન છે, ટેન્શન વગરનું, મગજમારી વગરનું.
બા તમે તમે સુખી જીવો છો ને એટલે તમે ઉપાધિમાં જીવીએ છીએ.
તમારા લીધે જ હું સુખી છું. Thank you, thank you so much.
મારા લીધે સુખી હે કે ખાલી બ્લોગ છે એટલે વખાણ કરશો?
હમ
હે
સમજી ગયા ને બસ.
વીડિયો હોય એટલે જ વખાણ કરવાના હોય.
તમારા લીધે જ હું દુખી છું,
પ્રેમ કરશો
કોઈ પ્રેન્ક નથી.
તો હિસકા ધીમે ધીમે ખાન તોડી નાખી જાડી. નાના છોકરાની જેમ મંડાણીશ પણ
મજા આવે. તમે આમાં નહીં બેહો ને તો નાના છોકરા હોય તો
એ હિસકો મેં જ લાવ્યો છો સુરતથી, તને ખબર નહોત કહી દો.
બહુ વાર.
બરાબર? જા તાર ભાઈઓ બોલાવે છે બહાર.
હે ભાઈ, બક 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 કર્યા કરે. પણ અમે એક ચબૂતરો બનાવ્યો છે, એ ચબૂતરાનો મેં બ્લોગ નહોતો લીધો. જે આપણા ઘરની સામે ઘરની સામે જે બગીચો છે, મહાદેવનું મંદિર, તો મેં એક વ્લોગ અપલોડ કર્યો હતો કે ભાઈ અમે આખો ચબૂતરો પાણીથી વોશ કર્યો હતો અને પછી પાછું અમે એને સરખું સાફ કરીને એમાં દાણા ચણા નાખ્યા હતા. તો અહીંયા શું થતું હતું કે ભાઈ ગાંઠિયાને હું નાખતા હતા ચકલી માટે ને એના માટે, તો બિલાડીને કૂતરા એ લોકો આવીને ખાઈ જતા હતા અને પક્ષીઓ માટે કાંઈ વધતું નહોતું. એટલા માટે આજે અમે આ ચબૂતરો આખો ઊભો કર્યો છે અને એની ઉપર અમે ગાંઠિયા નાખ્યા છે. એટલે કે હવે શું છે કે આ થોડુંક ઊંચું થઈ ગયું એટલે બિલાડી ને કૂતરા એ નહીં આવે, પણ એના માટે આપણે અલગથી અહીંયા ખાવાની વસ્તુ મૂકશું કૂતરા બિલાડી માટે, બરાબર? અને પક્ષીઓ માટે બધું આની ઉપર ચણ ને એવું ગાંઠિયા ને એવું નાખશું, એટલે ત્યાં સુધી આંબી ન શકે. અને ખિસકોલી છે એ આ થાંભલાથી ચડી જશે અને એ ઉપર જઈને ખાઈ શકશે. ઓકે, તો આ બનાવવામાં અમારે કલાક બે કલાકનો ટાઈમ તો લાગ્યો હતો અને હાથમાં ફરફોલાય પડી ગયા છે, કેમ કે આપણને ફાવટ હોય નહીં. જે આપણે ઓલી લોખંડની કોશ આવે એનાથી ખાડા ગાળ્યા હતા અને એના પછી ઓલા બાંબુ આખા સેટ કર્યા હતા. ઓકે, તો ભાઈ દેશી ખાતર નાખી દીધું છે જે પપ્પાએ સુરતથી મોકલ્યું હતું સ્પેશિયલી આંબામાં નાખવા માટે, કેમ કે આ વર્ષે એમાં કેરી નથી આવી કે પૂરા પોષણ તત્વો નહીં મળતા હોય એટલા માટે એટલા માટે પપ્પાએ સુરતથી ખાતર મોકલ્યું હતું ગૌશાળાનું. ઓકે, તો એ હવે એડ કરી દીધું છે. હવે જોઈએ કે એની એનું રિઝલ્ટ કેવું મળે છે. ઓકે, તો ફિલહાલ આજ માટે એટલું જ છે. ઓલરેડી સાંજ પડી ગઈ છે ને હવે થોડા ઘણા કામ છે એડિટિંગના, આ છે તે છે, બરાબર. અને બે દિવસ પછી હું ને અમારું મારું ફેમિલી, મતલબ કે અમે લોકો એક બે દિવસ માટે બહાર જઈએ છીએ, કેમ કે વીસ વીસ એકવીસ દિવસથી અમે ઘરે ધરમાં છીએ, ઘરે ને ઘરે. તો ઓબ્વિયસલી કંટાળો તો આવે જ, કેમ કે સુરતમાં તો ઘરમાં ટાટિયો રહેતો નહોતો, પણ અહીંયા વીસ દિવસથી ઘરે ને ઘરે, એટલે માટે એક બે દિવસ બહાર ફરી આવે, માઇન્ડ ફ્રેશ કરી લઈએ. ઓકે, તો આજ માટે એટલું જ છે. બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર જણાવજો, અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, tata, bye bye and Mahadev.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।